ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
બે દાડા કોમ લીધું છે, પણ આ દિવસ ઓરું થઈ ગયું છે. દિવસ કોક બેસી બેસી પડ્યો તો કહી દો આપવા દો મને. ઓછી જઈ છે દિવસ હવારવાની ચાલ લેવા અને નેદોમન કરવા જઈ હતી. ભાત લઈને જ જઈ છે, એટલે આ તો ડોશીની ચિંતા જેવું કશું છે નહીં. ખાશે અને કોમ કરશે. મને ઘેર જવા દો, મને ભૂખ તો લાગી છે. ઘેર જઈએ, ઘેર જઈને ખાઈએ. સારું કોમ કરો છો. મારા ઓલે શું કરું? રોધ્યું છે કે નહીં? એ ડોશી, ડોશી, રોધ્યું છે કે નહીં?
ડોસી કના હું તમારું શું ડોસ્યું?
તા કોણ છું તું?
હું શું ડોસ્યું?
તો કોણ છું તું તાન તું?
માર આજથી તમારું વધવાનું, મારા બેઠા બેઠા ખાવાનું.
એટલે આ બૈરો તું કઈ થોડો ઓર્ડરો કરતો હોય. રોધવાન કરે ને ફટાફટ ખાવું છે, બધા તારા કર્યા વગર.
હું આજથી નહીં રોધું, તમારે બધું રોધવાનું. અને આજથી મારા ઓલે હારા હારા પકવાન જોઈએ.
એટલે એવું તું આદમી છે ને હું બૈરું છે એવું તાર કેવું છે?
ના, આજથી મારા અત્યારે શીરો ખાવો હ.
મારું હારું કોઈ દાડ નહીં આમ રોધીને મને આલો છો અને આજે કે છે મારો રોધવાનું નહીં ખાય. લોચો તો છે. આમ સોની માની કોમ કર, કોમ
હું કોમ નહીં કરવાની.
કોમ કર સોની માની, એનું રોધવાનું કરે ને ફટાફટ. દિવસ થાચેલા ખબર જ નહીં પડતી કશી.
હું નહીં રોધવાની, હું નહીં રોધવાની. મારા શીરો ખાવો હ બી હાલ.
બીજું શું ખાવું છે?
બીજું તો વધારે ખાવું, પણ પેલા મારા શીરો ખાવો હ.
લોચા તો લાગે છે ગરબડ છે આમાં. આ શીરા ને બધા હવાત કરે છે ને. બીજું શું ખાવું છે તારે?
મંચુરિયન ને પીઝા ને બધું ખાવું છે.
ખેતરમાંથી તું ચિયા રસ્તા આવી?
ખેતરમાં આ રસ્તા.
લોચા છે ભાઈ. અરે તું વાંધો નહીં, તું આરામ કરે તો હું બધું રોધીને આલું જ છું તને. તમ તાર હું રોધું તું જલસાથી ખા. મારે મથુરિયા જોડી જવું પડશે. આરામ કર તું હો, આરામ કર. બે તમ તાર શીરો નહીં તને જોરદાર ખવડાવું.
પેલા મારા શીરો જોઈએ.
મારે મથુરિયા જોડી જવું પડશે. લેટ બાજુ હમણાં મથુરિયા જોડી જવા દે.
આ દિયોર ગાય મારા હારાની આ જો ને દિયોર કટલો ને બટલો બધું ભૂ પાડી દીધું છે મારે તો. આ દિયોર કંટાળા, હા દિયોર છોકરો એ કશું કરતા નહીં ને મારી બધી જફાવ છે. આ દિયોર શું કરું, મારે તો આ કટ્ટું દિયોર રહેતું નહીં. લાઈન કોક કરી પડાવી દઉં. આ દિયોર ગાયો હેરાન હેરાન થઈ ગયું ગાયો છે તો કંટાળા હા મારા હાન ગાયો નહીં. આ દિયોર શું કરું, એક તો રહેતું નહીં. આ જમતમ કઈ ઘેર લાઈન મને તો આ દિયો ભેંસો એ મારા હારું આ ઢોરો એ દિયો કંટાળે છે. મારા હારું ખાય નાખ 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 ખાવાનું મારું હારું આજે ને ખાતી એ નહીં. આ દિવસ બેસે એ કંટાળી હું તો. આ ડોબો તો ડોબો જ છે મારો હારો, મારો હારો ડોબો તો શું કરું મારે? એક તો ગાયો હી કંટાળીને તો ડોબો હી ગયો. શું કરું દિયર કંટાળી હું તો થાકી આઈ દિયર કંટાળી નાખી ચોક મારું હારું તોડીને હું તો ઓણાઈ મારા હારા વાગ્યો હી કંટાળી ગયો છે. ઓણાઈ ચોક ઓરાઈ દેવી પડશે, ચોક ચોક ભાગમાં બંધાઈ દેવું પડશે મારા હારાને. ઓણે કંટાળી ગયો હું તો, કંટાળી ગયો આ ભેસમ નો ભેસમ તો મારા હારાનું આવું તો હું ઓના કરતા તો દિયર એને ચોક નોકરી કરી હોય સારું. આ ભેસમનો ભેસમ રૂપિયો ના લે ઉતા ખર્ચા કરી કરીને મરી ગયા. એ ગુણું લીટરે દૂધ ના આલે, શું કરવાની ભેંસું? આજે હોકોરો બોકોરો તોડ નાખીએ. મારે તો મારે ઢેગોમે જવું પડશે આ વખત કરાવવા. આજે ચીલા બીલા બધા રમત ભમત કરી નાખ્યા. જો આજે ભેંસો કહેવાય, હું કંટાળી ગયો ભેંસો. આ દિયોર કંટાળો છે ભેંસો. હા, હું કંટાળી ગયો ભેંસો બેસો તો શું કરવાની?
એ મથુરિયા, એ મથુર,
દિયોર એમાં શું કરું? મારે તો ડેગોમ જવું કદી ચીલો જવું.
એ મથુર. આ જો મથુરિયો તો શીખર કોમન કમો.
યાર દિયોર બેસો બેસો.
એ મથુરિયા,
અલ્યા રોમજી આવો આવો.
ભાઈ જલ્દી આવ્યો, રઘવા ડોશી બહુ કરે.
અને એવું હોય તો લઈને આવું, કદાચ હોય તો નવરો હોય તો બોલાવી લાવું.
ના બોલાવા નહીં, આપણે ડાયરેક્ટ આનું પૂરું કરવાની વાત કરો.
હા તો પણ બોલાવવું તો પડશે ને, મારો નંબર નહીં ઘેર ફોન એ.
હા, તમે ઘેર નંબર હોય તો ફોન કરો અને ગમે તે કઈ ના ના કાઢો યાર.
હા હા તો હું પણ ઘેર થઈને ફોન કરું તો ખરો ને.
રાતે દિવસ ઇસ્કારો છે નરો. આ તો નહીં દિવસ માઈ નાખે તો રાતી
કશું ના મારી નાખે એમ કોઈ ભૂતરો તો મારી નાખતો હશે.
ના યાર.
તમે એવું ભૂતરો ના બીવાનું હોય. રોમજી તું ટેન્શન ના લે, આવું તો ભૂવો તો હે મારે જબરું હ, તારું બધો ભૂતરો ભૂતરો બધું કાઢી નાખશે.
એટલે પણ ચા નહીં યાર.
કાલે પણ હું આજે જ બોલાવું, ફોન કરીને બોલાવી લઉં, તું ટેન્શન ના.
હા તો તમે આવો ઘેર હો.
હા તો હું જઉં છું, હું ફોન કરીને બોલાવી લઉં.
સારું સારું હાર હાર.
આ લાઈન આ પેલા ભુવાજીને ફોન કરવા દઈએ, ફોનમાં તો લાગતો નહીં નંબર ભુવાજીનો. લાઈન ડાયરીમાં જોવું, ડાયરીમાં હશે લખેલો. લાઈન ફોન કરવા દે ને મને. આ દિવસ પેલા રોમજીનું કોક કંઈ પતી જાય તો સારું નહીં યાર, ટેન્શનમાં પતી જાય. અલ્યા નંબર તો ભુવાજીનો દેખાતો નહીં. આર્યો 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 ઉભારો લગાવી દો. એક તો દિવસ ઓછોનો એ અંધાપ પાડી ગયો છે, દેખાતું નહીં, અને એક તો નંબર એ ચોખ્ખા દેખાતા નહીં. લાઈન લગાવવા દે એનો. રિંગ તો વાગે હો, આ રિંગ વાગે છે, ઉપાડ સારું છે. એટલે ઉપાડો ના ઉપાડો ના દઈએ, આ તો ભુવાજી એ ઉપાડતા નહીં ને, શું કરવાનું? રિંગ વાગે ઉપાડતા નહીં.
હેલો,
હલો હલો,
કોણ બોલો?
અલ્યા ભુવાજી જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હું મથુરજી બોલું લ્યા ભુવાજી.
મથુરજી? ચિયા ચિયા ગામનો મથુરજી?
અલ્યા પેલા ધોળાકો વાળા મથુરજી તમને નહીં ઓળખતા યાર? આપણે બે ભેગા તો થયા તા.
હા હા, ઓળખ્યા ઓળખ્યા.
આ તમારો નંબર હું એ લખ્યો ને ડાયરીમાં યાર, એમની થોડું કહેતો છે.
ઓ હા, ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા, હા ઓળખ્યા ઓળખ્યા.
ઓળખ્યા ને? અલ્યા એક કોમ પડ્યું ચોકન છો તમે?
અત્યારે તો હું એક વાઈન મારવા ગયો છે ચમ છે ગોધરા બાજુ.
અલ્યા પણ ગોધરા બાજુ આવશો ચાન તમે?
હવે એ બાજુથી આવતા આવતા તો મારા
અલ્યા મારા પેલા મથુરજીને યાર જબરો હલાલો થયો છે, એને તો દિયો શિખર કોક આવ્યું છે ને તે મારા હારાનું ખાવાનું માગે છે ને શીરો માગે છે ને બધું માગ માગ કરે છે જે હોય. અને રાતે અડધી રાતે ચોહી લાવવાનું અને શું કરવું હોય બોલો ને.
તો હું તો અહીં 4 વાગે પાછો વારીને 6 વાગતાનો આવું છું. હવે શીરો માગે કે ભજીયો માગે એ તો બધું હું કાઢી આલું છું, પણ અમારા 100 વાગશે આવતા આવતા મથુરજી.
એટલે પણ જેમ બને એમ જલ્દી આવજો ને યાર. આ મારે શું પેલો ને યાર કીધું એટલે મારે કરી આલવું પડે, આવું બધું ના કરાય. એટલે તમે જેમ બને એમ જલ્દી આવી જાઓ ને, મને ફટાફટ આવો એટલે હું પેલું પતાવી દઈએ આજે એમનું બધું કોમ પતાવી દઈએ. મારે યાર પેલો ભાઈઓ છે અને કુટુંબનો જ છે, એટલે મારે બધું કોક કરીને એના કોક ખવારું કોક.
હા હા હા
આ દિવસ ભૂતરામનો બીમારમાં બીમારમાં બરબાદ થઈ ગયો બચારો.
હા હા
એટલે તમે ગમે તે કરીને હા ને ફેરા હતા આવી જાઓ, બરોબર?
હા. અમે મારા મંગળવાર ખરા ને, એટલે મંગળવારનું બહુ આવે, પણ અમારે બુધવાર તમારો નહીં થતો, મંગળવારના દર મારા વાયણ જ આવે એટલે હું આવું છું.
ના યાર, તમે મંગળવારે આવો તો સારું રે યાર મને.
આજ મંગળવાર થયો.
અલ્યા યાર, હા મંગળવાર થયો પણ જેમ તમે હોજી આવી જાઓ, ભલે મોડું થાય તો વાંધો નહીં, પણ હોજી આવીને હે ને તમે ફટાફટ છે ને ಐકન આવી જાઓ, ભલે ઘેર ના જતા, ડાયરેક્ટ આવી જાઓ એવું હોય તો.
અરે રાતના 12 વાગશે તોય પણ હું આવું છું.
હા ભૂલી ના જતા, તમે ફટાફટ આવો હેડો.
હા તો હું આવું ને ગોમમાં મને ફોન કરજો કે તમે, હું ઘર તો નહીં જોયું, ગોમમાં જ મળ્યા હતા આપણે.
હા એ તો ગોમાં મળશું આપણે, તમે મને ફોન કરો હેડો.
હા હું આવીને ગોમમાં ફોન કરું એટલે મને કહેજો, મેં ઘર નહીં જોયું તમારું.
સારું સારું, હું ફોન કરું હેડો તમને. સારું સારું, હું તમને ફોન કરું હેડો.
હા
હો
એટલે મોડી તો આટલા સુધી આવ્યા હતા અમે, અને મથુરજી આટલા જ મને કઈ ગયા હતા કે ગામમાં આવો તો રસ્તા આવજો. મેં કયા રસ્તા થઈને જોવું, આ રસ્તો હતો કે આ હતો? મથુરજી ફોન કરવો પડશે મારે. હા રિંગ લાગી. હા હેલો હેલો,
હલો, બોલો ભુવાજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
બોલો બોલો.
હવે હું ગામમાં તો આવ્યો હતો પેલા ત્રણ રસ્તા, અને આપણે છૂટા પડે તો એક રસ્તો આમ જ્યો, એક આમ જ્યો અને એક આમ જ્યો.
હા હા હા,
આમાં અહીંથી તમે ગામમાં જ આવું ખરો, પણ ગામમાં એ કયા રસ્તાથી આવું?
અરે ભુવાજી તમે હે ને આ ડાબી બાજુ વળી જશો ને એટલે ઝોપલું હશે, ઝોપલાના અંદર થાય ને અંદર આવજો, ગેટ છે, એ ગેટથી અંદર આવી જજો એટલે તરત હું હમોદ આવું છું હેડો.
હા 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 તો જમ ડાબા હાથે વાળું એમ ને?
હા ડાબા તે વળજો એટલે તમે અંદર જ જતા રહ્યો, ગેટ હોમો આવશે.
હા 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 હા
એ ગેટે જઈને હું અંદર આવજો, હું હોમો જ આવું છું, બરોબર?
જય માતાજી. હા જય માતાજી.
હા જય માતાજી, જય માતાજી.
આવો.
પણ એટલું બધું સાથ ના કરે બુવાજી, એટલે બધે જવાતું હે કોઈ.
પણ અમારે તો બધા ધંધા, એટલે અમારે તો જવા જાય કે તો જવું પડે. તમારે જો ફોન આવ્યો હોય કે ડાયરેક્ટ જ આવ્યો છે.
આ તમારે તો કમાણી એટલે પછી તમે તો ગમે તે ઠીક જવો, તમારે તો ગમે તે ફરવું પડે, એ તો બરોબર છે, વાત સાચી.
અમે કમાવાનું તો શું રહ્યું આમાં અમારે કશું?
તે હું કાઢવા ગયા હતા તો?
હા, તો તમે જોવા ને તો ના હોય ઓને હેરા.
હું કાઢવા ગયા હતા? એવું હતું?
એ તો તાણા જે જાત જાતું ને હેરા તો હતો.
હા, એ બાજુ ડુંગરા બાજુ ભાઈ ડાચેણો છે.
અરે તમે જોવો એટલે ખાઈ જાય એવી.
હા બસ, ના ના, વાત સાચી બુવાજી, એટલે વાત સાચી.
હા, પણ અમે તો પાછા પડીએ. હા, ભુવા એટલે પાછા ના પડે ખબર.
એટલે રોમજી, એટલે ખાટલો લેતો ખાટલો, આ પેલા ભુવાજી આયા, ખાટલો લાય જલ્દી. એટલે રોમજી, એટલે આવ્યો કે નહીં? એટલે પેલા ભુવાજી આયા એટલે યાર તું એ મારે એક તો કોમ છે ને, તું એ જલ્દી આવતો નહીં.
અને ખાઈ પીને બેઠા બધા.
બધા ખાઈ પીને બેઠા ન તારે તો.
હા, વાગ્યા અમે કેટલા વાગ્યા
હા, વાગે તો વાગે, એ તો તાના અમાર.
હવે તો છે ને હું ફટાફટ નીકળી ગયો હવે. હા, ચા આવી છે, પણ આને કાઢ્યા કર તો રહે જ નહીં હું. હા, જોયું જોયું, ખબર પડી, ખબર પડી ગઈ ને કે મારો જવાનો વારો એટલે ખબર પડી ગઈ ને. તું ગમે તે લઈએ ને ગમે તે કર ને. આવી તો કેટલી કાઢી નાખી મેં.
આવું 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 આવ્યો લે, આવ્યો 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 આવ્યો.
આવો જલ્દી ખાટલો ના, ભુવાજી તો હમણાં આવ્યા છો તમે, આવો જલ્દી. હા, ઢાળો ખાટલો ઢાળો. ભુવાજી આવો, બે આવો, ખાટલો ઢાળી દો. આ રોમજી રહ્યા.
હા બુઆજી, જય માતા.
જય માતાજી.
હા,
હારો ફતે ના થાય એવું કોક કામ કરજો બુઆજી.
પોણી પોણી હાલો.
કોની લેતો આવું હું હો.
ઓવે ભુવાજી થાકી ગયા.
મથુરભાઈ બેહો ને,
બેહુ બેહુ, તમે પોણી પીવડાવો ને પછી આપણે બેહવાનો ટાઈમ નહીં અત્યારે આપણો.
બુઆજી વાયરો ચાલુ જ છે.
ઓવે ચાલુ જ રહે તો ભુવાજીના આજ બેહવાનો ટાઈમ નહીં આપણો. જે કરવાનું કરો ને જલ્દી, પાછા નાહી જાય. તો ભુવાજી છે, પાછો ફોન આપ નાહી જાય.
આ બધું દુઃખ મટા દે ખરા.
અરે બધું કઈ નાખીએ, તમે ટેન્શન ના લેહો,
અને હું શું કહું છું, ખર્ચો
ખર્ચાનું ટેન્શન ના લે. હું તમને નહીં કીધું, મટી જાય તમારે આમ જડમાં કઈ નાખીએ.
મટી જશે ખરું ને? લાગે છે તો ખરું હો ભાઈ, લાગે છે તો ખરું.
હા, અરે ભુવાજી કમ્પ્લીટ છે, તો તમારે ટેન્શન લીધા જેવું જ નહીં.
બેહું તાન હું ભાઈ,
હા, બેહન પણ આપણો ચો બેહવું પડશે હરખામ.
મથુરભાઈ, એ મથુરભાઈ,
આવો તો બેસ્યું, ખાટલામાં બેસ્યું, ભૂલ બેહવું પડશે આપણો. એ તો બધું જોશે તાના આપણે મેળ પડશે ને, એમની તો ચોઈ કહેશે.
એવું કરવું પડશે.
એને પાટ નાખવો પડશે મથુરભાઈ.
હા તે પણ આપણે પાટ તો નાખો તો હેડો, આપણે પેન ઘર ઘર જ બેસીએ ને, અહીં કઈ બેસે ખાટલામાં ચો બે મેં ના આવે.
હા હેલો,
હેડો પેન પેન હેડો.
હા, પાટ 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 મોડો.
હા તે હેડો, તમારે મોટવાનું પાટ, અમારે નહીં.
આવો.
હેડો અહીં બેહો આપણે, અહીં બેહો ભુવાજી, પાટ નાખો અહીં તમારો. બેહો મથુર બેહો.
મથુરભાઈ,
બોલો.
દુઃખ તો બહુ કાઠું છે. કાઠું.
કાઠું હોય પણ કાઢવાનું તમારા હાથમાં છે ને. કાઠું તો મને ખબર છે કાઠું છે, પણ કાઢવાનું તમે અમે કાઠું હોય, અમે ભુવા હોય તો અમે ના કાઢ નાખ્યું હોય, તમને કા બોલાય?
હા બરોબર ભુવાજી, ભુવાજી તો અમે બધા જગ્યા કરીને આવ્યા છે તો કાઢવાના તો સહજ.
હા, આ તમારી તીવત તો તમને બોલાય છે તારે કાઢવા તો.
હા તો પાટ પાટ મંગાવો, પાટ નાખવાનું પડશે.
અરે રોમજી પાટ લાવો, પાટ લાવો રોમજી, પાટ આલો.
પાટલા
આ પાટ આવ્યો.
મથુરભાઈ, આ પાઠ ના ચાલે. આ તો કોઈ લગન છે યાર, લગનનો પાઠ છે આ તો.
અરે અરે રોમજી, આવું નહીં, આપણે પેલી પાટલી લાવ, પાટલી.
આ કોઈ લગનનો પાઠ નહીં નાખવાનો. આ તો આપણે ભૂતકાળનો પાઠ નાખવાનો છે.
અલે આ પાટ પણ ભાઈ મથુરભાઈ, મને પાટ એટલે મૂકું બાજોટા તો બે હવા માટે મગાવતા હશે.
ના, આપણે પાટલી લાવ, પાટલી.
આ તો કોઈ પહેરવા નહીં દેવાનું. અરે પહેરવા નહીં, એ તો પહેરવા નહીં. હા, ઈ કર, એ તો બધું ખાવા આવી સારું સારું.
જો આ ચાલશે.
આવું ચાલશે, આ ચાલશે બુઆ, ચાલશે, આ ચાલશે ને?
ના, આ ચાલશે, ચાલશે, હા ચાલશે.
આ તો તમે તમારી વિધિ ચાલુ કરો જે કરવાની. હેડો ફટાફટ પાર મેલો. બેહો બેહો, આપણે તમે રોમજી આવી બેહો.
ચિયા માતાજીના બુવા
આ તો બધી માતાના બુવા છે તાનો હું. હા,
અમને આખલો ને બધું આવે
બધું આવે, આખલો આવે, પાડો આવે, હા
અને ઝંડે આવે અમને.
બધું ઝંડે આવે અને ઝંડે ને આવો
અરે વિદેશમાં જાય ભુવા પણ કરો.
બધે જાય, બધે જાય, બધે.
કેટલી વાર છે મથુરભાઈ?
આ એમની વિધિ કરે ભરો ને, તમે શાંતિ રાખો યાર.
એટલે આ ખાઈ જાય એવી છે ડોસી દે મારી નાખશે મને.
ના ના, આજ
રાતી તો પંખા લબરી હતી,
ટેન્શન ના લેવા, આજ બધું એનું વિધિ પૂરી કરી દઈએ આપણે. આ બુવાજી આવી ગયા આમાં.
ખાટલો પોથર્યો ને ખાટલાને નેચે ઊંઘી જઈ ડોસી રાતી.
ખાટલા ને તો ખાટલામાંથી ભૂલ પડીએ છે.
તા ના યાર, ખાટલા
અરે ભૂલ પડીએ હે ખાટલામાંથી, નેચે ના ઊંઘ.
કયો વારવાનું કરો, કયો જલ્દી વારવાનું કરો.
અરે બુવાજી, આપણે જે કરવાનું કરો ને, વારવાનું.
આ ના દોના
શીખર દોણા લાયા બુવાજી, ખબર નહીં મને તો. આ ચણોઠીના દોણા લાયા લાગે.
રાજસ્થાનના ઘઉં નહીં.
હા, રાજસ્થાનના ઘઉં લાયા લાગે.
બોલો બોલો, કોઈ ભારતા હોય તો બોલો બુવાજી, બોલો જલ્દી બોલો, કોઈ ભારતા હોય તો. બુવાજી તો કશું કહેતા જ નહીં.
મથુરજી, મથુરજી,
બોલશે બોલશે બોલશે. બોલો બોલો બુવાજી, શું કહેશો બોલો.
હું ડેન્જર માતા છું,
હા, પણ ડેન્જર માતા પણ બોલો ને, શી માતા છો?
ડેન્જર માતા છું.
હા હા,
એટલે ડેન્જર માતા નવો આવ્યો ને,
હા હા, મારી માતા બોલે છે.
નવો. હા બોલો બોલો. એટલે કના ઘેર બોલો? હમણાં ઘેર તમારી માતા બોલો.
મારી માતાએ તો ડોર આપી દીધો મને. મથુરજી,
બોલો બુવાજી, બોલો.
હા રમજીભાઈ,
હા
રમજીભાઈ, વરગાર તો તમારા ડોશીને બરાબરનો વર્ગ્યો છે.
આ એટલે જ બોલાય તમને કાઢવા માટે.
એ સાહેબ, મારી ડોશી છે ને બહુ ચગન્યાઓ કરે છે.
એટલે ચાર દાડો નાહી નહીં
આ ચગન્યો એટલે તમે જોવો એટલે રસ્તામાં જાય એટલે હેડી જતી હોય, અને હેડી જતી હોય એટલે કે મસાલો લાવજે, ભૂંગળું લાવજે, ઢેકણું લાવજે.
મથુરભાઈ. એટલે આ તો ખાલી હું આમ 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 કરે છે યાર, કશું કામ તો થતું નહીં.
બોલો. એટલે બુવાજી કોઈ કરો ને યાર, હેડો ને પાર લાવો, હેડો.
ના પણ હું તો ઘેર જઉં યાર. આ તો યાર વાડામાં બેહારી બેહારી તો તમે યાર, મારે તો ભેંસો યાર બધી પાવાની છે યાર, અમન અમન યાર.
ના ના, બેહો ને યાર, બેહો બેહો. એમ ના બેહાય, પરણ પરણ હું ચાલે.
આ અબાવાળી આવી છે. મથુરજી.
બોલો બુઆજી.
એટલે આ ડોર આલું હું તમને.
લાવ. કેટલા છે?
એ વેણ છે, વધાવો છે, વધાવો.
વધાવો છે, વધાવો.
પોચનો કણ છે, વધાવો.
આ પોચ સાચું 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 હો. આપણો રોમ માતાજી આપવા દો.
લાવો મને આલો હેડો.
પેલી બાવારિયા વાળી આવી હું તો. રમભાઈ લો, આ 6 કણનો વેણ છે મારો,
હાચું હાચું, ખમા ખમા ખમા, હાચું હાચું.
6 કણનો વેણ છે. મથુરજી,
હા હા હા, બોલો બોલો.
હા, થુવેરિયા વાળી આવી. પેલા થુવેરિયા, મોટા મોટા થુવેરિયા વાળી. આ લે વધાવો છે, હાથ કણનો વધાવો છે.
હા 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 હા, સર સર સર, વધાવો વધાવો વધાવો. હાથ કણ છે હો. હાચી માતા હાચી, હાચી માતા હાચી હો.
એટલે હું ડેન્જર માતા છો લ્યા, આખા જગતમાં ફરવા વાળી માતા છે લ્યા હું.
હા હા, હાચી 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 હાચી.
મને મૂરો મારવો પડશે મારે લે.
મૂરો તો નહીં, પણ દૂધી પર દૂધી પાડ લ્યો.
અરે રોમજી એવું નહીં, એ તો
કા ના?
હું મૂરો
એમની ભાષામાં એવું આવે મૂળો
એટલે પણ તુરિયું છે મારા ખેતરમાં, તુરિયું લે તો તુરિયું વાળો.
તુર્યું એવું ના ચાલે એનો મૂળ.
એટલે મારી મસ્કરી કરે છે, મસ્કરી કરે મારી.
મસ્કરી નહીં, પણ મૂરો તો અત્યારે તો શિયાળામાં હોય ને મૂરો તો.
અરે મૂળો એવું નહીં, એ તો એમની ભાષામાં એવું વારવાનું આવે.
એવું કે છે મારે.
હા હા,
આ તો મારા કહો, આ તો મૂરો કે છે યાર, મૂરો ને ગાજર તો શિયાળામાં હોય.
જો આ ડેન્જર માતાની મસ્કરી કરતો હોય તો ત્રણ કણે વેણ હાલે છે મારી.
ના માતાજી એને ખબર નહીં પડતી તો આ મૂળો કહેવાય ને, આ તો ગુજરાતી એટલે ખબર ના પડે.
એટલે આ ભુવાજી તમે ડોસીને બોલાવો, ડોસીને બોલાવો, ડોસીને બોલાવો, મથુરભાઈ ડોસીને બોલાવો.
તમારી મસ્કરી કરે છે, વાત સાચી. મારો વેણ આવ્યો, મારી મસ્કરીનો વેણ આવ્યો. મથુરજી
બોલો બોલો.
બોલાવો ડોશીને, બોલાવા.
અરે રોમજી ડોશીને લેતા આવો,
લઈ આવું, લઈ આવું હું.
ખાઈ ખાઈ વજન કર્યો લેતા હોય કન.
સારું સારું સારું, હાલ જ જાઉં ને.
હાલ જ જાઓ, હાલ જ લેતા આવો.
પણ ભુવાજી ડોશીનું દુઃખ જશે કે નહીં જાય?
જશે જશે.
હા જતું હોય તો બાપા કંટાળી ગયો છું, કાળો કાળો થઈ ગયો છું.
આ ડેન્જર માતા છે લ્યા, ભલ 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 ભલાને કાઢી નાખ્યો છે.
પૈસા પછી તમે
એ તો પૈસાનું ટેન્શન ના લેવો તમે એકવાર.
હા પણ પેલા ચોખવટ કરી લેજો યાર.
એ તો ચોખા તો તમે ડોશીને લેતા આવો.
મથુરજી, હું એક ધેજ મૂકો, અને ધેજ મૂકો અને જો હાચો પર
હા મૂકો. હમ હમ
તો મને મોનજો બા. તમે
હા હા, બોલો બોલો.
ધેજ મૂકો. અમે પોચ કણ મૂક્યા, પોચ કણ પર ધેજ મૂકો તમે.
હા મીક્યો હેડો.
બોલો બુઆજી.
હું 5 કણનો ધેજ મૂકું છું. આ 5 કણના ધેજમાં તમે ધેજ ધારો અને હું કહું તો તમારો ભાઈ મન છે ને?
હા, મોન છે, મોન છે.
મૂકો.
લ્યો મૂકી દે છેડો.
મથુરજી,
હા, બોલો બોલો માતાજી.
તમારો ધેજ આ તો
હા, હાચું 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 મારા બુઆજી.
હા ખબર પડી જાય ને કે મારા કાઢવા વાળો આવ્યો છે. ના ના ભાઈ, ના હું છે ને લઈને જ જઈએ છે તો મારા બાટલામાં લઈ જઈશ એને. હું હવે લઈ જા આગળ તો નહીં મૂકું એને. હું ગમે તેટલા ચારા કરવા દે ને.
બે દાડોથી દિયોર ખાવાનો ઠેકાણો પડ્યો નહીં. આ ડોશીને દિયોર વર્ગ્યું છે. અરે કાચા ને કાચા ચોખા ને બાજરી ઝાપોટો છે, ડબ્બા ખાલી કરીને મેલ દીધા છે, લોટમાં શિખર ફોટો ગાલ દેશે તે બધું પૂરું કરી દીધું. એ ડોશી બાંધ્યા કરે, આ તારી દવા થઈ જશે, બાંધ્યા કરે.
હું નહીં આની મને લુગડો ધોવા દો.
અલ્યા હેડના તઈ દાડોથી હેરાન હેરાન કરી નાખ્યો છે બાપા, આખા ગોમનું તું દિયોર.
અરે હું તમારો ઓળખતી નહીં. આ ઘરે તમે હું તમારો ઓળખતી જ નહીં.
લે હેડો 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 હેડો, બધું એ તો અમે બધું ઓળખોણ કરવાની છે. હેડો.
પેલા ના હું નહીં આવવાની. પેલા મને શીરો ખવડાવ તો જ હું આયા નહીં કે હું આયા નહીં કે.
અલ્યા શિરાન તો વાત કરું છું, ઈ તો મંચુરિયન લાયા છે પેલા મહેમાન. હે આ દેર ખાઈ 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 પાડા જેવી થઈ છે.
ના હું નહીં આની કે કાળો મોના મોને જોડી હું ના હું નહીં આની. ના અલે પણ હું નહીં આની કીધું ના.
અલ્યા હેડ મોહન તું મારું કહું મોહન ને હેડ.
ના હું નહીં આવવાની કે. ના ના હું કે નહીં આવવાની.
અલ્યા મથુર કાકા. હા બોલો બોલો. અલ્યા દિયોર પાડા જેવી છે, આવો ને થોડી વાર.
ના પેલો પેલો
અલ્યા કઈ કઈ દિયોર તાજી થઈ છે.
ડોશી ડોશી કોક કઈ ધ્યાન રાખો.
ના હું નહીં આવવાની.
બેહો બેહો આઈકન.
ના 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 હું અહીંયા ના બેહું.
બે અલ્યા બેહો
અહીંયા ના, અહીંયા ના, અહીંયા હું આગી બેહું અહીંયા ના.
બેહો બેહો બેહો. હા, આઈકન બેહો. ના, અહીંયા બેહો, અહીંયા બેહો,
ના ના
બેહો.
અહીંયા બેહો બેહો.
અલ્યા આ બધા કુલ આયા છે. આ કુલ સારો કાળો મોના શ્યામ બલારો મથું કુલ આવ્યું આના?
મથુર નહીં, હું લાવ્યો છું.
કુલ આવ્યું આના? તમે લાયા?
હું લાવ્યો બુઆજી.
મથુરજી,
હા, બોલો બુઆજી.
કોને ખાવા છે પીઝા ને શીરો?
ઓવો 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 ઓવો, આલો બધા
કોને ખાવા છે?
અને બધું મારા ભાગનું.
પીઝા.
અરે કોણ ખાય? અરે ખાવા એ મારા નહીં ખાવાનું. પીઝા મંચુરિયન શીરો બીરો બધું
ને ખવડાવું છું હું બધું.
હું જ ખાઈ.
ના ના, તને લાલું છું બધું.
હું તો કંજીવારી છું, હું જ ખાય બધું.
તો ગણજાવાળી હોય કે કણજીવાળી હોય, આ ડેન્જર ભૂવો છે ને આખા જગતમાં માર કાઢી છે અને તારા જેવી તો કેટલી આવી છે.
હું કંજીવારી છું,
ના કણજીવાળી હોય કે ગણજાવાળી હોય કાના?
હું શીપલી છું,
આ બા તને તો બાટલામાં પૂરી લઈ જવાની હજી તો. તને તો બધું તોકને હે ને પીઝા તને તો છે ને ઊંધિયાનો લેડો શું ખબર જો.
બાબા શીખલી આવી શીખલી.
હું શીપલી આવી શીપલી છું.
અરે ડેન્જર ભુવાની આગળ તો કોઈનું ના ચાલે.
હું કંજીવારી છું, તમને તો નહીં ગોઠવા દઉં.
લે તું ગમે તેલા પૈસા રાખ ના, ગમે તેલા ધૂળ, ગમે તેલા પૈસા રાખ.
હું ખાવા આવીશું, ખાઈને જ જાય ના. હું તને ખાઈ જાય, કાચો કાચો ખાઈ જાય. હું તને કાચો કાચો ખાઈ જાય.
અલે લે અલે રોમજી પકડો ને યાર.
હું કાચો કાચો ખાઈ જાય ના. મને શીરો ખાવા જવાનો ટાઈમ થઈ ગયો ને, અને હું કાચો કાચો ખાઈ જાય. શીરો ના મળે ને મને
મફતનું ખાઈ ખાઈ તો પાડા જેવી થઈ સારી.
મફત નો શું કહું? પેલા હું રોતી ને એવું બધું તો આગળ ખાઈ બેઠી બેઠી.
અલે આ ભુવાજી તમે તો રમત કરો છો, શું કરો છો
આગળ હું બુવાજી ને બુવાજી બધા ખાઈ જાય પેલા.
તમે? કેમ રાજસ્થાન આ કરું તે કરું અને પાડવાનું કરો ને યાર તમે.
મથુરજી રોમ, આના તો હું બધું તો ખબર આવે.
બોલો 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 ફટાફટ આ કાઢો ને હેડો ને યાર.
તારે એના છે ને જે માગે ને એ લાઈન હાજર કરો કાન, એ તો બધું હું બાટલી બાટલી ભરી લઈ જાઉં છું એને હું.
આ આવું તો
આ બુવાને મથુના ખાઈ જાય. હું તારો હતો બધો ખાઈ જાય હું કાચો કાચો.
મથુર શું તું
અલે યાર અમારું તો યાર જીબુભાઈ મધુર બેકાર કરી નાખ્યું છે ને.
અય લ્યો ને, લ્યો હેડો ને, લ્યો આની લાયો બધું, લ્યો પકડો.
રોમભાઈ, લો
આ બધું એનું ખાવાનું બાવાનું બધું છે, બધું એમ જ છે, બધું એમ જ છે.
આ નવું ઘરનું બધું મંગાવ્યું તે લાવે છે ને મથુરજી.
હા બોલો બોલ.
કોના તો છે ને આ જાળીમાં પૂરી ના બાટલામાં પૂરીને જ લઈ જવાનો હું.
આખી ડોશી અરાય પૂરી જશે.
ડોશી નહીં ભૂતરું પૂરી જાય હે.
એટલે આ બધું
હા, એના કર ડોશી પૂરી જાય પછી હું કરે?
હા ના ડોશી
હું તો નહીં જાણે, હું તો શીરો ખાવા જ રહી.
એટલે બધું યાર છે ડોશી, તું ખાલી શીરો નહીં, આ તો મુંબઈનો શીરો લાયા છે.
હું ડોલ લઈ લો, લેવા જવાનો. આવી ગયો, આવી ગયો.
વાલ્યો પકડ પડશે.
મથુરજી પકડી રાખજો એને તમે.
હા હા પકડી રાખું, તમ તાર આવો ફટાફટ ફટાફટ વિધિ કરવાનો.
હું નહીં જવાની, હું નહીં જવાની, હું નહીં જાઉં, હું નહીં જવાની,
જાળી હરખી કરી પેલી
મધુજી પકડો
પકડી પકડી
પકડો, બોધો
હું નહીં જવાની.
લે તાણ જશે હવે કારા સમુદ્ર બા.
બધો બધો બે ચાર નો બે હેરાન કરો છો.
પકડજે નાખો ડાબો
પગ કંચેરો બસ લે હેડો.
બે બે ખાંચી દીધા લ્યો. અને આટલું બધું પબ્લિક કોઈના લગન બગન લીધો તો કઉ ડોહા
નવી લાવે તો નવી ચાર દારો હિમું તાના
નવી લાયા હતા. આ મન તો કીધું ને તમે નવી લાયા
આમાં તમે આવે એટલે એ જઈ
એવું ચો જઈ બતાવ, હું ધોકાન ધોકા મારું એને
એ તો બધું પતી ગયું આમાં.
પકડી ગયું હો.
પતી ગયું.
ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.